છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ છોટાઉદેપુર જિલ્લામાં લીઝ વિસ્તાર બહાર બિન અધિકૃત ખાણકામ કરતી સાત લીઝ અને સાદી રેતી ખનીજના બિન અધિકૃત ખનન વહન સંગ્રહ અટકાવવા ચાર સ્ટોક રદ કર્યા હતા. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરે સાત લીઝ અને કુલ ચાર સ્ટોક રદ કર્યા હતા. જિલ્લા કલેક્ટરે લીઝ ધારકો અને સ્ટોકના માલિકો સામે કાર્યવાહી કરી. પ્રાંત અધિકારી, ખાણ ખનીજ વિભાગના અધિકારી સાથે જિલ્લા કલેક્ટરે આગામી ઓગણત્રીસ તારીખના રોજ જબુગામ, સંખેડા, મોડાસર વિસ્તારની આકસ્મિક તપાસ હાથ ધરી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ ચાર સ્ટોક ધારકો દ્વારા હાઈવે માર્ગની નજીકમાં અંતર સુધી સ્ટોક કર્યો હતો, જેને લઈને કરી કાર્યવાહી. જિલ્લા કલેક્ટરની કાર્યવાહીથી લીઝ માલિકો અને સ્ટોકના ધારકોમાં ભારે ફફડાટ જોવા મળ્યો છે.
છોટાઉદેપુર જિલ્લામાં અ, અલગ અલગ લીઝ અંતર્ગત જે રેતીનું ખનન થતું હોય એ પૈકી લીઝની અંદર એમના ઓનલાઈન ડેટા એનાલિસિસ કરીને જે લીઝની અંદર એમના પર સ્ક્વેર મીટર અ, એરિયામાં ખૂબ વધારે અ, ખનન થયેલું હોય અથવા રોયલ્ટી પાસ ઇસ્યુ થયેલા હોય, કોઈ ટ્રેક્ટર મારફતે ખૂબ લાંબા ડિસ્ટન્સ સુધી પરિવહન કરવામાં આવેલું હોય, અ, સ્ટોકયાર્ડમાં સ્ટોકનું એનાલિસિસ કરીને એમાં કોઈ વિસંગતતા જોવા મળી હોય, અ, રસ્તા ઉપર કોઈ સ્ટોક આવી ગયેલા હોય, એ તમામ ડેટાને ઓનલાઈન ડેટાના આધારે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા. એમની વિઝિટ કરવામાં આવી. જ્યાં વિસંગતતાઓ જોવા મળી, ડિઝાસ્ટરની દ્રષ્ટિએ ખૂબ અ, વધારે ખનન કરવામાં આવેલું હોય, ખૂબ ઊંડું ખનન કરવામાં આવ્યું હોય, અ, એમના વિસ્તારની બહારના ભાગમાં ખનન કરવામાં આવેલું હોય અ, અથવા અ, કોઈ અ, સ્ટોક બિલકુલ અ, નેશનલ હાઈવેને અડીને રસ્તા ઉપર આવી ગયેલા હોય તો અ, આમની સામે એક્શન લેવામાં આવેલી છે. અ, કુલ સાત જેટલી લીઝો રદ કરવામાં આવેલી છે અને સાથોસાથ અ, ચાર જેટલા સ્ટોકયાર્ડ રદ કરવામાં આવેલા છે અ, અને એમની વિરુદ્ધ અ, આગામી કાર્યવાહી એમનું અ, સ્ટોકની માપણી કરીને સાથોસાથ લીઝની માપણી કરીને એમાં પેનલ્ટી વગેરેની કાર્યવાહી કરવામાં આવે.